નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આવનારી બોર્ડની પરીક્ષા માટેના અગત્યના વિકલ્પો છે. એમાં વિકલ્પ નંબર 1 છે, મનુષ્યની આંખનું દૂરબિંદુ કેટલું છે? જવાબમાં આવશે અનંત અંતરે. વિકલ્પ નંબર 2 છે, મનુષ્યની આંખનું નજીક બિંદુ કેટલું છે? જવાબમાં આવશે 25 સેન્ટીમીટર. વિકલ્પ નંબર 3 છે, લઘુદ્રષ્ટિની ખામીનું બીજું નામ શું છે? જવાબમાં આવશે માયોપિયા. વિકલ્પ નંબર 4 છે, ગુરુદ્રષ્ટિની ખામીનું બીજું નામ શું છે? તો જવાબમાં આવશે હાઇપરમેટ્રોપિયા. વિકલ્પ નંબર 5 છે, લઘુદ્રષ્ટિની ખામીનું નિવારણ કરવા માટે કેવા પ્રકારના લેન્સનો ઉપયોગ થાય છે? જવાબમાં આવશે અંતર્ગોળ લેન્સ. વિકલ્પ નંબર 6 છે, ગુરુદ્રષ્ટિની ખામીનું નિવારણ કરવા માટે કયા પ્રકારના લેન્સનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબમાં આવશે બહિર્ગોળ લેન્સ. વિકલ્પ નંબર 7 છે, મનુષ્યની આંખનો ડોળાનો વ્યાસ કેટલો છે? જવાબમાં આવશે 2.3 સેન્ટીમીટર. વિકલ્પ નંબર 8 છે, નેત્રમણીનું બીજું નામ શું છે? જવાબમાં આવશે સ્ફટિકમય લેન્સ. વિકલ્પ નંબર 9 છે, કીકીના કદને નાનું મોટું કરવાનું કાર્ય કોણ કરે છે? જવાબમાં આવશે કનિનિકા. વિકલ્પ નંબર 10 છે, નેત્રમણીને નાનું મોટું કરવાનું કાર્ય કોણ કરે છે? જવાબમાં આવશે સિલિયરી સ્નાયુઓ. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, share અને subscribe કરવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત, અસ્તુ.